આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું કિશોર પી ફુદાણી ITI ખાતે ચાલતા સર્વેયર ટ્રેડના ઇન્ટ્રોડક્શન ઓફ સર્વેઇંગ એટલે કે સર્વેઇંગની પ્રસ્તાવનાના લેસન વિશે આપ સૌને સમજાવીશ અને માર્ગદર્શન આપીશ. મિત્રો, સર્વેઇંગ એટલે કોઈ પણ વસ્તુ આપણે લેવા જઈએ તો એનું પહેલાં આપણે સર્વે કરીએ છીએ, કે કોઈ પણ મકાન બાંધીએ તો પણ જમીનનું સર્વે થાય છે, કે કોઈ પણ મોબાઈલ લેવા જઈએ તો પણ પહેલાં આપણે એનો સર્વે કરીએ છીએ કે કેવું ચાલશે, કેવું રહેશે, એના ફીચર્સ શું છે, એ આપણે કામમાં આવશે કે નહીં આવશે. એટલા માટે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ જમીન લેતા પહેલાં પણ આપણે એનું સર્વેક્ષણ કરીએ છીએ. એવી જ રીતે આજે આપણે લેન્ડ સર્વે એટલે જે જમીન લઈએ કે આપણે કોઈ પણ મકાન બાંધીએ તો એના માટે આપણે જમીનનું સર્વેક્ષણ કરીએ છીએ. તો આજે આપણે જોઈશું લેન્ડ સર્વેઇંગની ઇન્ટ્રોડક્શન, સર્વેક્ષણની પ્રસ્તાવના એટલે કે ઇન્ટ્રોડક્શન ઓફ સર્વેઇંગ. સર્વેઇંગ એટલે શું છે પહેલાં આપણે એ જોઈશું. પૃથ્વીની સપાટી પર સપાટીથી ઊંચે કે સપાટીથી નીચે આવેલા વિવિધ બિંદુઓના સાપેક્ષ સ્થાનો એટલે કે રિલેટિવ પોઝિશન્સ નક્કી કરવાની રીતને સર્વેક્ષણ કહે છે. આ વિવિધ બિંદુઓના સાપેક્ષ સ્થાનો તેમનું અંતર, દિશા અને ઊંચાઈ અથવા માપો લઈને નક્કી કરવામાં આવે છે. આ માપો રેખિક એટલે લિનિયર કે કોણીય એટલે એંગ્યુલર હોય છે. સર્વેક્ષણ એ આડા અને ઊભા અંતરખૂણાને માપવા અને કોઈપણ યોગ્ય સ્કેલ પર નકશા અને પ્લાન બનાવીને પૃથ્વીની સપાટી પરના વિવિધ બિંદુઓની સંબંધિત સ્થિતિઓને નક્કી કરવાની પ્રક્રિયા, રીત અને વિજ્ઞાન છે. આમ સર્વેક્ષણમાં ક્ષિતિજ અને ઉર્ધ્વ પ્લેનમાં માપ લેવામાં આવે છે. જ્યારે પણ એક સિવિલ એન્જિનિયરિંગ દ્વારા પ્રોજેક્ટ હાથ લેવામાં આવે છે ત્યારે તે જમીન પરના સર્વેક્ષણ કાર્યને હાથ ધરવાનું જરૂરી બને છે.
જે જમીન ઉપર બાંધકામ કરવાનું હોય છે તે જમીનની સર્વેક્ષણ દ્વારા માપણી કરવામાં આવે છે. મોજણી શબ્દને પૃથ્વીની સપાટી પરના બિંદુની સંબંધિત સ્થિતિઓને માપણી કરવા માટે ડેટા એકત્રિત કરવાની એક કલા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તલેક્ષણ. તલેક્ષણ એટલે લેવલિંગ. તલેક્ષણ એ સર્વેક્ષણની એક શાખા છે, જેમાં પૃથ્વીની સપાટી પર આધારતલ એટલે ડેટમથી નીચે અથવા ઉપર વિવિધ બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ નક્કી કરવામાં આવે છે. આમ તલેક્ષણ એટલે લેવલિંગ એ ઉર્ધ્વ સમતલ એટલે કે વર્ટિકલ પ્લેનમાં વિવિધ બિંદુઓની સાપેક્ષ સ્થિતિ નક્કી કરવાની ક્રિયા છે. એન્જિનિયરિંગના ઘણા તબક્કાઓમાં સર્વેક્ષણનું જ્ઞાન ખૂબ જ ઉપયોગી છે. સર્વેક્ષણ જો કે ખ્યાલમાં સરળ હોવા છતાં કાર્યને સચોટ અને આર્થિક રીતે કરવા માટે ખૂબ જ કુશળતા અને અભ્યાસની આવશ્યકતા છે. તેમાં ગણિતશાસ્ત્ર એટલે મેથેમેટિક્સ, ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ અને ખગોળ વિજ્ઞાન એટલે કે એસ્ટ્રોનોમી વગેરેના મૂળભૂત જ્ઞાનની જરૂર છે. સર્વેક્ષણનો હેતુ, ઓબ્જેક્ટ ઓફ સર્વે. આપણે સર્વે કરીએ છીએ એનો હેતુ શું છે એ આપણે અત્યારે જોઈશું. સર્વેક્ષણનો મુખ્ય હેતુ પૃથ્વીની સપાટી પર આવેલ પદાર્થોની સંબંધિત સ્થિતિઓ બતાવવા માટે નકશો એટલે કે મેપ અને યોજના એટલે કે પ્લાન તૈયાર કરવાનો છે. નકશો અને પ્લાન કેટલાક યોગ્ય સ્કેલ નક્કી કરીને દોરવામાં આવે છે. તે જિલ્લાઓ, રાજ્યો અને દેશોની સીમાઓ દર્શાવે છે. તેમાં ઇમારતો, રસ્તાઓ, રેલવે, ડેમ, નહેરો વગેરે જેવી ડિફેન્સ એન્જિનિયરિંગ સુવિધાઓનો પણ સમાવેશ થાય છે. સર્વેક્ષણના હેતુ, પર્પઝ ઓફ સર્વેઇંગ. સર્વેક્ષણનો મુખ્ય હેતુ એ ઓબ્જેક્ટનો પ્લાન અથવા નકશા બનાવવાનું છે. પ્લોટની જરૂરી માહિતીને માપવા અને એકત્રિત કરવા માટે વિવિધ પ્રકારના સાધનોનો ઉપયોગ કરીને પ્લાન અથવા નકશા બનાવવામાં આવે છે.
સર્વેક્ષણના મુખ્ય હેતુઓ નીચે મુજબ છે. જમીન પરના ચોક્કસ બિંદુઓ વચ્ચેના વિસ્તારો અને ઘનફળ એટલે કે વોલ્યુમની ગણતરી કરવી. એનો બીજો હેતુ છે રસ્તાઓ, રેલવે, પુલો વગેરે જેવા એન્જિનિયર માળખાઓની લાઇન દોરી એટલે એલાઇનમેન્ટ ગોઠવવા માટે થાય છે. સર્વેક્ષણનો ત્રીજો મુખ્ય હેતુ કેટલાક એન્જિનિયરિંગ કાર્ય માટે તેની યોગ્યતા માટે સાઇટનો અભ્યાસ કરવા માટે હોય છે. સર્વેક્ષણનો ચોથો મુખ્ય હેતુ જમીન મહેસૂલી નક્કી કરવા માટે, ખેતરોની હદ અને ક્ષેત્રફળ નક્કી કરવા માટે થાય છે. સર્વેક્ષણનો પાંચમો મુખ્ય હેતુ રસ્તાઓ, રેલવે લાઇનનું નિર્માણ કરવા માટે તેની લાઇન દોરી એટલે એલાઇનમેન્ટ નક્કી કરવા અને ખોદાણ અથવા પુરાણ એટલે કે કટિંગ અને ફિલિંગની રાશિ જાણવા પણ થાય છે. સર્વેક્ષણનો છઠ્ઠો મુખ્ય હેતુ બંધ એટલે કે ડેમના બાંધકામ પહેલાં જમીનની સપાટીની સ્થળ રૂપરેખા એટલે કે ટોપોગ્રાફી જાણવા, જેના આધારે સરોવરમાં કેટલું પાણી એકત્ર થશે, સરોવર બનતા કેટલો વિસ્તાર ડૂબમાં જશે તે જાણી શકાય છે. સર્વેક્ષણનો સાતમો મુખ્ય હેતુ નહેરો, પાણી પુરવઠાની પાઇપલાઇનો, ગંદા પાણીના નિકાલ, ગટરો, ટનલ વગેરેનું આયોજન કરવા માટે થાય છે. સર્વેક્ષણનો આઠમો મુખ્ય હેતુ ક્ષેત્રફળ અને ઘનફળની ગણતરી કરવા માટે થાય છે. કોઈપણ જમીનનું આપણે પહેલાં ક્ષેત્રફળ કેટલું છે અને કેટલું ખોદાણ કરવાનું છે એ એની ઘનફળ રાશિ આપણે સર્વેક્ષણથી નક્કી કરી શકીએ છીએ. હવે આપણે આ વિષયને લાગતા અમુક એમસીક્યુ પ્રશ્ન અને તેના જવાબો જોઈશું.
સૌથી પહેલો પ્રશ્ન છે, કયા બિંદુના સાપેક્ષ સ્થાનો નક્કી કરવાની રીતને સર્વેક્ષણ કહેવાય છે? એમાં ત્રણ ઓપ્શન આપેલા છે. પૃથ્વીની સપાટી પર સપાટીથી ઊંચે આવેલા, પૃથ્વીની સપાટી પર સપાટીથી નીચે આવેલા અને ત્રીજો ઓપ્શન છે પૃથ્વીની સપાટી પર સપાટીથી ઊંચે કે સપાટીથી નીચે આવેલા બંને. તો મિત્રો, આનું જવાબ આવશે પૃથ્વીની સપાટી પર સપાટીથી ઊંચે કે સપાટીથી નીચે બંને આવેલા હોય એવા સાપેક્ષ સ્થાનો નક્કી કરવાની રીતને સર્વેક્ષણ કહેવાય છે. બીજો પ્રશ્ન છે, પૃથ્વીની સપાટી પર વિવિધ બિંદુઓના સાપેક્ષ સ્થાનો, તેમનું અંતર, દિશા અને ઊંચાઈ અથવા માપો કયા પ્રકારના હોય છે? એમાં ઓપ્શન આપેલા છે. પહેલું રેખિક એટલે લિનિયર, બીજું કોણીય એટલે એંગ્યુલર, ત્રીજું રેખિક અથવા કોણીય બંને. તો મિત્રો, આનો જવાબ આવશે રેખિક અથવા કોણીય, કેમ કે જે અંતર અને ઊંચાઈ છે એ રેખિક એટલે લિનિયરમાં માપવામાં આવે છે અને જે દિશા છે એ કોણીય એટલે કે એંગ્યુલરમાં માપવામાં આવે છે. પૃથ્વીની સપાટી પરના બિંદુઓની સંબંધિત સ્થિતિઓને માપણી કરવા માટે ડેટા એકત્રિત કરવાની એક કલાને કયા નામ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? આ આપણો ત્રીજો પ્રશ્ન છે. એના ઓપ્શન્સ છે મોજણી, તાજણી અને ફરજણી. તો મિત્રો, આનો જવાબ આવશે મોજણી. મોજણી એટલે પૃથ્વીની સપાટી પરના બિંદુઓની સંબંધિત સ્થિતિઓને માપણી કરવા માટે ડેટા એકત્રિત કરવાની એક કલા છે. ચોથો પ્રશ્ન છે, ઉર્ધ્વ સમતલ એટલે કે વર્ટિકલ પ્લેનમાં વિવિધ બિંદુઓની સાપેક્ષ સ્થિતિ નક્કી કરવાની ક્રિયા છે એ કયા પ્રકારનું સર્વેક્ષણ કહેવાય છે? રેન્જિંગ, તલેક્ષણ કે પ્રક્ષેપણ? તો મિત્રો, આનો જવાબ આવશે તલેક્ષણ, જેને આપણે ઇંગ્લિશમાં લેવલિંગ પણ કહીએ છીએ.
લેવલિંગ એટલે વર્ટિકલ પ્લેન, ઉદ્ધવ સમતલ, એટલે કે ઊભા માપ માપવામાં આવે છે એ સાપેક્ષ સ્થિતિ નક્કી કરવાની ક્રિયા છે. તો મિત્રો, આજના આપણા જે આ લેસન જોયું સર્વેક્ષણની પ્રસ્તાવના, એના પરથી આપણે ખબર પડશે કે આપણે જે સર્વેક્ષણ કરીએ છીએ એ શેના માટે કરીએ છીએ, એના હેતુ શું છે અને એની જે પણ વ્યાખ્યાઓ છે એ શું છે. એટલે જ્યારે પણ આપણે નેક્સ્ટ ટાઈમ કે આગળના લેસન જોઈશું એટલે આપણે ધ્યાનમાં આવશે કે સર્વેક્ષણ શેના માટે કરાય છે. ધન્યવાદ.